તડકે તડકે રે તડકે જેમ ભડકે ભડ.
તડકે તો હતા. બાર હની લાય થાય. કેમ છો તમે બધા? I hope બધા મજામાં હશો. તો ઘરના થોડા ઘણા કામ બાકી છે, થોડા ઘણા થઈ ગયા છે. અને બહારનો વેધર જો, અહીંયા સરસ મજાનો ગુલાબી ગુલાબી તડકો આવી રહ્યો છે. ગુલાબી એટલે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે જો કે, એટલે અહીંયા તડકો થોડો તમને વધારે દેખાશે. અને હજી આ અમારું આ તમને દરરોજ વિડીયોમાં જોવાય છે, હજી સુકાયું નથી, બસ હવે એક બે દાડા લાગશે સુકાવામાં. તો ચલો હવે આપણે બધાને મળાવીએ. તો સૌથી પહેલાં
હેલો, કેમ છો બધા?
બોલો, શું કરો છો?
કેમ છો બધા?
બસ મજામાં.
બધા મજામાં છે. મજા કરો. ઠંડી ઠંડી શરૂઆત થઈ ગઈ છે.
તમને ખબર છે, મમ્મીએ જો કહેવાનું તમને રહી ગયું, તમને ખબર હોય, તમે નતા, અમે ડાન્સનો પ્રેક્ટિસ સ્ટાર્ટ કરી છે મમ્મીને એમને.
હમ હમ ડાન્સ કરવાનો છે એમ?
હમ મમ્મી ફર્સ્ટ ટાઈમ ડાન્સ કરવાના.
શું વાત છે!
અને અહીંયા જુઓ તમે, દરરોજની જેમ અહીંયા વાતો ચાલી રહી છે.
ઠંડી ચાલુ થઈ ગઈ છે બધાને.
અને આપણે ડાન્સ પર પછી જઈએ, ત્યાં સુધીમાં અહીંયા જતા રહીએ. તો હવે દાદી આવી ગયા છે. દાદી ઓલવેઝ બહાર હોય અને હવે ધીરે ધીરે આવી રહ્યા છે. આવો આવો આવો.
બહાર જવું છે તડકે.
ચમ હવે તડ તડકે તો હતા.
તડકે તડકે રે તડકે જેમ ભડકે ભડ.
માથું દુખશે, માથું માથું દુખશે, ચલાય થાય છે પાછા.
બાર હની લાય થાય.
એ નોકરી કામ ધોઈ ના.
હમ તેમાં નોખીએ બેજો ને હવે તડકે બેવું. હા, તો તડકે બે, વાંધો નહીં.
તડકે બે આવો, તડકે વધારે થોડી ગરમી થાય મગજમાં.
તડકો પણ હવે જતો નહીં રહ્યો.
બેઠા તો બસ.
તડે ઉઠ્યા તડકે, એટલે તડકે વધારે પછી ગરમી લાગશે કે એમાં વધારે બળશે.
હા, ત્યાં તડકો છે. હા, તો તો તડકે બેસે દાદી.
પેલું કીધું ને, માથું બળે વધારે, ગરમી વધારે બનશે.
હમ વાત સાચી છે. હમ
ઠંડી મસ્ત મસ્ત ચાલુ થઈ ગઈ છે હવે તો મજા આવે.
હવે ડિસેમ્બરમાં થોડી થોડી ઠંડી તો પડવાની જ ને.
થોડી ઠંડી હોય તો થોડી મજા આવે એમ, ગરમી કરતા ઠંડી વધારે.
અને હા, આપણે કન્ટિન્યુ ડાન્સ ઉપર.
હમ
મમ્મી, માસી, હું પણ છું. અમારા જુદા છે, પણ મમ્મીને એમને થોડી આમ એના માટે કરવાનું છે અમારે.
કોણ કોણ કરવાનું?
મમ્મી, માસી, અલકા માસી, પાંચ જણા, બરાબર.
બધા કરવાના છે એમ? નાઈસ નાઈસ, કરો કરો.
પણ હવે ખબર નહીં, માસી ડગી મગી જવાના એવું લાગી રહ્યું છે.
આ તો બધું અમુક માણસોનું કામ કેવું, જાણ થાય તારા હાચું ત્યાં સુધી હું એવું માની ના લેવાય કે ભાઈ થશે એમ.
વાત સાચી, કઈ ના શકાય. ઓકે ઓકે આપણે ડાયરેક્ટ મે બી જો કોઈ ખસી જાય તો એને ખસાડી દેવાનું, પણ આ કન્ટિન્યુ રાખવાનું.
જોઈએ તો ખબર પડશે, આગળ આગળ ખબર પડશે.
એ હવે જે ટીમ છે એના ઉપર ડિપેન્ડ થાય છે.
ના ના,
તો ટીમનું એક મેમ્બર છે, એના આપણે પૂછી લઈએ.
પૂછો મહેમાનને પૂછો.
અને હા, હા, ત્યાં પૂછી લઈએ.
મેમ્બર ઓ મેમ્બર,
હા, અહીંયા રસોઈ ચાલી રહી છે. મમ્મી, આપણે ડાન્સ વિશે શું કહેવું તમારું? જો ડાન્સ તો કરવાનો જ છે, પણ હવે ગ્રુપમાંથી એક જણ ખસકી જાય.
હા, ડાન્સ ખસી જાય તો પણ કરવાનું જ છે. જેટલા સભ્યો હોય એટલા ડાન્સ ચાલુ રાખવાનો.
હા, જો હા, જો એટલે મેં કાલ કીધું તું કે થયો તો થયો, બાકી નહીં. પણ હવે જો પાક્કા પાયે કહી દીધું છે, કરવાનો જ છે.
મમ્મીનું કેવું એવું છે
પાક્કા પાયે જ કરવાનું.
હા
કે ડાન્સ તો થશે,
હા, જેને ખસવું એ ખસી જ જાય
જેને ખસવું ખસી જાય, ડાન્સ તો થશે.
તો થશે જ. એટલે ડાન્સ હવે હવે પાક્કું કે કાલે એવું હતું, પણ આજે તો પાક્કું જ કે જેને ખસવું એ ખસી જાય, પણ ડાન્સ તો થવાનો જ.
એને ના કરવો એ નીકળી જશે, પણ અમે તો કરીશું જ એમ.
હા, એટલે હા, તો હવે તમે જોતા રહેજો, આગળ આગળ સરસ સરસ Video આવશે, ડાન્સે આવશે, બધું જ આવશે.
ડંકે કી ચોટ પે ડાન્સ કરેંગે.
તો Video આજે નહીં આવે, પણ હવે નવા નવા જે જે આ મહિનામાં જે Video આવશે, બહુ સરસ સરસ ફંક્શન ને બધું છે, એટલે સારા સારા આવવાના છે Video.
ફંક્શન છે એના અંદર હશે.
તો ચલો હવે આપણે રસોઈ બસોઈ બનાવી દઈએ. રસોઈ બનાવી અને તમને મળીએ છીએ. તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. તો દાદી તો તડકામાંથી પાછા આવી ગયા છે. એન્ડ કર્યો પણ પાછો કન્ટિન્યુ લાવી દીધો.
એમ તડકો ના તડકા જો
તડકો બરાબર નહીં.
તડકો બરાબર, તડકો બરાબર નહીં,
અંદર
આખા શરીર પર હેડતો.
તે આખા શરીર પર દાડ એ
તે આખા ધાબા ઉપર ધાબા ઉપર ધાબા ઉપર જો આપણે આખા શરીર હશે.
હા,
ધાબા ઉપર જઈએ તો આખા શરીર પર અડે.
હા, આખા શરીર અડે ધાબા ઉપર જો.
હમ તો અહીં મિક્સ શાક બની રહ્યું છે અને હવે રોટલી બનાવીશું.
મમરામ ધરાવે તો ખરું જ ને દાદી.
ના જરાય.
હા,
નાસ્તા જેવું હોય તો
મમરા અને આમ ડુંગળી ને ટામેટા ને થોડું આમ ચાટ મસાલો ને એવું નાખે, મજા આવી જાય.
તો એ તો નાસ્તા જેવું કહેવાય. રોટલી શાક, દાળ ભાત શાક રોટલી તો ધરાવાય નહીં.
સાચી વાત દાદી.
પણ તપેલું ભરીને ખો તો ધરાઈ.
દાદી, આ કેવું ડાયટ ડાયટ કહેવાનું, હમણાં જો પછી પીઝા આવું ને
હા,
પીઝા તો ભાઈ આ
તો ખાઈ લેવાના. હું કેવું મમ્મી, સાચી વાત ખોટી વાત?
હા, તો ખાઈ જ લેવાય.
લો મમ્મી,
આવી તો ખાઈ જ લેવાય.
એવું નહીં મમ્મી, ઘેર લાવીએ ને.
હા, પીઝા તો ડાયટ કરવાનું, પણ આમાં શું ઘરની આમ સાદી ડાયટ કરવાનું આમ તો, પણ પછી કોઈક આમ ચટપટું બની જાય તો પછી ડાયટને સાઈડમાં મૂકીને ખાઈ લેવાનું એમ.
હમ એટલે એ જે બે ત્રણ
એટલે કઈ અઠવાડિયે એક બે વખત ખો તો કઈ એવું થઈ જાય નહીં એવું.
બે ત્રણ દિવસનું જે કર્યું હોય એ બધી મજૂરી એક જ દાડામાં જતી રહે.
કશું ના થાય, કશું ના થાય એવું ના જાય, ના જાય.
એ થઈ જાય.
તમે રેગ્યુલરલી એક્સરસાઇઝ ને એવું કરતા હોય તો કશું એક બે દિવસમાં, અઠવાડિયે એક બે દિવસમાં
અમાર હારું કેવું દાદી, એના એ જ વજન રે, કોઈ ફેરફાર ના પડે.
થાય.
નસીબદાર કહેવાય ભાઈ, જેને ગમે તેવું ખાવા તો એ વજન ના વધારે.
ગમે તેવું એટલે એટલું બધું તો કશું ખાતો નહીં.
એ ઘરે જ ખાઈ શકે, એ ખાઈ શકે મન મૂકીને.
અમાર તો ભાઈ
હા,
જેને વધી જતું હોય એ ખાઈ ના શકે.
ખાતા ભાઈ ધ્યાન રાખવું પડે. બે ત્રણ દિવસ ખાઈએ એટલે એમાં તો પછી શરીર ઉપર દેખાય કે ખાધું, ખાધેલું ખભા ચડ્યું એવું થાય.
કશું એક દામ ના દેખાય. પેટે નામ દેખાતું છે
શી ખબર,
ના ના, મારું એવું છે બોડી, પૂછી જો,
ના હોય
પેટ દેખાવા માંડે,
પેટ ને ગાલ ને બધું એવું દેખાય.
તો આખા કે એક દાડો દાડો દેખાશે એવું નહીં.
પેટ.
એટલે શરીર એ અમુક ના
મગજની મોહનથાળની પણ ગમે તે તો ખાતી નહીં.
પણ દાદી ખોરાક ઉપર જાય ને.
એક લાડુ તો હોય જ.
હા હા.
આકાર ઘેર મગજ આ પસાય હોય ને એ પહેલા તો ખોય ને પેલા હલકા તો ખાય, પહેલા બે ચોખ્ખી એક લાડુ તો હોય બગસની મોહનથાળની ખોખડીની એ તો હોય.
હમ. પણ તમારે તો શું કહો, બધું લોહી જે બનવા બહુ ના બને ઉંમરના કારણે, એટલે શરીર બહુ વધે ના, પણ જે નાનું પડે તો વધી જાય.
તમારા શરીર એવું બધો થઈ ગયો હવે. તમે ખો તો અમારે તો તરત અઠવાડિયે બે ત્રણ દિવસ તો.
હમ.
બે દિવસ તો હારે મોખાડી હારે ભાખરી મોખડી ચા.
અહીંયા લોટ બંધાઈ ગયો છે, અહીંયા શાક ચડી રહ્યું છે અને શાક ચડી જાય એના પછી રોટલી કરવાની બાકી છે. તો રોટલી કરીને અત્યારે બધા શાંતિથી બેઠા છે. અહીંયા અક્ષય એમનું કામ કરી રહ્યા છે, મમ્મી એમનું કામ કરી રહ્યા અને દાદી જોઈ રહ્યા છે. નહીં દાદી? દાદી તો ફોનમાં શું કરે નહીં,
હા, બરોબર.
આ આ કવરમાં પેલું કાળું કેમ થઈ ગયું? ઉખડી ગઈ પટ્ટી
કવર કાળું નહીં થઈ ગયું, આ છે એ કવર છે, એનો આ ભાગ થોડો તૂટી ગયો છે.
બતાજે.
હમ ધોઈ ધોઈને વધારે તૂટી ગયું.
હા જુઓ. હા, મેલું થાય એટલે ધોઈ કાઢીએ એને.
સ્ક્રીન બંધ કરી દો, નહીંતર ફોન લાગી ના જાય.
નહીં લાગે.
તાર તો અહીં અહીંથી આ એ
હમ તૂટી એ કહું તો મમ્મી તો હવે ચેન્જ કરી દેવાનું મમ્મી.
ક્રેક પડી હાડકામ.
હા, હવે મેરેજ આવે એટલે નવો જ ચાલે, એને પહેરાઈ દેવાના કપડા મોબાઈલને.
હમ ચમતર ના પહેરાવે
અત્યારે પહેરાવા પડે વખતે પછી ડીમ પડે.
લાગે.
એ ડીમ થઈ જાય ને ફરીથી ધોવું પડે.
લો.
આમાં મમ્મી છે ને પેલા શું કહેવાય, કવર નહીં ધોવાનું. શું કહેવું મમ્મી?
હા,
હા
હા, અને આ આ જે કવર ખરું ને એ જૂનું કવર, એટલે આ ઘર માટેનું, મેરેજ માટેનું જુદું કવર.
ધોવા જ પડે કવર, હાથવીને મેલો જ થાય. હા, એનો
હા.
આ
હા,
કલર પાછો બીજો છે.
એકચ્યુઅલી વ્હાઈટ કલર હતું પણ હવે આનો ઓફ વ્હાઈટ થઈ ગયું છે.
એટલે આ તો ઘણા એવા કવર હોય જ છે કે
તો સારું પડે.
ના, ડીમ થઈ જાય.
વ્હાઈટ હોય ને એનું ઓફ વ્હાઈટ થઈ જતું હોય.
પેલો ક્લિયર વાળામાં એવું થાય, ક્લિયર લાગે ને આપણે એમાં બી પીળું થઈ જાય થોડા ટાઈમ પછી,
હમ
હમ.
એવું થતું રહેતું હોય. વાંધો નહીં તણાવ, બદલી કાઢો બદલી કાઢો.
બદલી દેવાનું.
ના ના, બાર માટે કવર અલગ જ રાખવાનું, ઘર માટેનું બાર માટેનું જુદું જ રાખવાનું.
અરે બધું એક જ છે હવે.
જે રોટલા કરતા કરતા રોટલી કરતા કરતા તો એ જરૂર પડે ફોન.
હા,
લોટવાળા હોય, શાકવાળા હોય.
એટલે આવી જ રાખવાની, બગડેલું બગડેલું ચાલે એમ.
હા, ચાલો. હા,
વાહ વાહ,
ડોશી માન પાસે ફોન આવનારી તો ચીકણી વાળા હાથ હોય તો એ ડાઘા પાડે.
આ શાકવાળો હાથ હોય. હા.
આ છીકણી વાળા હાથ જ અહીંયા થઈ ગયા લાગે છે. આ છીકણી છીકણી થયું છે ને એ એના આ છીકણી વાળા હાથનું છે, પરમિનન્ટ છીકણી થઈ ગયું છે.
એટલે કવર ચેન્જ અલગ અલગ રાખવાના, લગ્નનું અલગ અને ઘરનું અલગ.
હમ.
અને પછી લગ્નમાં વાપરીને પાછું ધોઈને મૂકવાનું કપડાની જેમ.
હા, તો ધોઈને જ મૂકવું પડે ને, તો જ
તો
કપડાં ધોઈએ એમ
નવું રેખાય.
હા,
બરોબર છે તમે.
ચલો તાણે સરસ મજાનો જોક થઈ ગયો. જોક એટલે હકીકત જ છે. અને હવે ચાલો રોટલી બનાવવા માંડીએ અને પછી હું તમને મળું છું. તો ફ્રેન્ડ્સ, આ કાપડ કટિંગ થઈ રહ્યું છે, થઈ ગયું છે મતલબ.
હમ હમ.
અને આ કેમ કટિંગ કર્યું હતું એ તમને અમે ઇન્સ્ટાગ્રામમાં મતલબ રીલ્સ મૂકી છે, ત્યાં જઈને જોઈ લેજો. થોડી કોમેડી છે. બહુ બધી વાર શોર્ટ લીધા, મતલબ બહુ બધી વાર ટ્રાય કર્યો ત્યારે પર રીટેક કર્યો, હા, ત્યારે પોસિબલ થયું છે.
રીટેક.
શું કહેવું તમારું? અને હવે અમે ડાન્સ પરફોર્મન્સ મતલબ પ્રેક્ટિસ કરીશું.
રીટેક.
તો હવે practice. Thank you for watching. Like, share, subscribe. Bye.